બોટાદ શહેર ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા બહોળી સંખ્યામાં રમજાન ઈદની નમાઝ અદા કરાઈ. રમજાન નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા થતા નાના નાના ભૂલકાઓને બાળાઓ દ્વારા મોટા રોજા રખાયા હતા અને ત્યારબાદ આ ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમજાન માસ તહેવાર ચાલી રહ્યો છે, જેમાં ઓગણત્રીસ રોજા થયા થયા હતા અને ત્યારબાદ ઈદનો તહેવાર અલ્લાહ તાલા તરફથી મહેમાનીનો તહેવાર કહેવાય છે, જે રમજાન ઈદ કહેવામાં આવે છે, જે મુસ્લિમ સમાજ માટે ખૂબ જ ખુશીઓનો તહેવાર કહી શકાય. બોટાદ શહેર ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાન ઈદની નમાઝ અદા કરાઈ, જેમાં મુસ્લિમ સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઈદની નમાઝ અદા કરાઈ. ત્યારબાદ તમામ લોકો દ્વારા ઈદનો તહેવાર ખુશીઓની સાથે ઉજવણી કરાઈ. તેમજ બોટાદ પોલીસ પ્રશાસન દ્વારા ખૂબ જ સાથ અને સહકાર સહયોગ આપેલ, તેમજ મુસ્લિમ સમાજ દ્વારા ખૂબ જ ઈદનો તહેવાર ખુશીઓથી અને હર્ષોલ્લાસથી એકબીજાને મળીને ઉજવાયો. એકબીજા સગા સંબંધી તેમજ તમામ મિત્રોને પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી. News twenty four India તરફથી અનેક અનેક શુભેચ્છાઓ.